મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું. આજે આપણે આવી ગયા છે તમારા માટે નવો બ્લોગ કંઈ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે આપણે તમારા માટે નવો બ્લોગ લઈને આવી રહ્યા છે. તો જો મિત્રો, આપણું ઘર કેવું લાગે છે અને પણ કામ પણ બાકી પડ્યું છે. જો દરવાજા નાખ્યા વગર પણ આપણે કામ બાકી છે, પણ તો આપણે કામ કરવાનું છે. તો ચાલો મિત્રો, તો વિડીયોને સ્ટાર્ટ કર્યો. તો ચાલો ખાસ મિત્રો, અમારી ચેનલ નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વીડિયો આગળ જુઓ. જી મિત્રો, આ આંબાને નાની નાની કેરીઓ આવી ગઈ છે, જોઈ શકો છો. નાના નાના કેરીઓની ઘૂઘરા વળગ્યા દેખાય છે. આવડી આવડી કેરીઓ આવી છે, જોઈ શકો છો કે નાની નાની કેરીઓ આવી છે શિવબાને. આવડી આવડી કેરીઓ આવી છે અને ગરમી બહુ મિત્રો લાગે છે કે આપણે આંબાને કામે જોઈ શકો છો. તો જો મિત્રો, આગળ વિડીયોમાં તમે કેરીઓ બતાવો. નાની નાની કેરીઓ વળગી તમને દેખાય છે, દેખાતી છે નાની નાની. બે બે આ વળગી, બીજી આ વળગી. દેશી કેરીઓ છે. હારી મોટી કેરીઓ છે, ખાટી કેરીઓ એટલે કે.